પહેલા તો બધાને જય રે એક રિક્વેસ્ટ છે એક રજૂઆત છે અને મારા વિચાર છે આ એક સલાહ નથી તો કહેવા માંગુ છું કે ગેનીબેન એમ કે છે કે ડીજે બિલકુલ વગાડવાનું નથી સાહેબ સાહેબનું કેવું એવું છે કે ઘરે ડીજે વગાડો તો કોઈને નાત બાર કાઢવા જવા માટે મિટિંગ કરવાની જરૂર નથી કોઈના કંડડી લેવા જવાની જરૂર નથી તમે બધા ભેડા તો કોઈ બી હારા નિર્ણય લો વ્યવસ્થિત રીતે તો બંધારણનું પાલન પણ ખૂબ આગળ જાય અને આવું બધું ના થાય ચંડીસરમાં પણ એ લાઈવ પ્રોગ્રામ થયો છે તમને બધાને ખબર જ છે તો એ ટાઈપનું એક સારું આયોજન કરો તો બંધારણનું ખૂબ પાલન થાય અને ન્યાયની વાત કરીએ તો એક મોટું ષડયંત્ર રમણવું છે મારા પાસે અતારે બી કહું છું અમારા ગામમાં પણ બહુ મોટો વિખવાદ થયો છે હવે સોગન ઉપર વાતો આવી ગઈ છે અને બીજું કે સાહેબનું કહેવું છે કે ડીજે વગાડો બેન કે ડીજે મત વગાડો તો એક સમાજ સમાજમાં પણ એ બહુ સમાજને શું કરવું એ પણ નિર્ણય નથી અથવા એક દિલથી મારા વિચાર પ્રમાણે રજૂઆત છે કે ડીજેમાં પોચ છ હજાર ખર્ચો થતો હોય તો પંદર હજાર રૂપિયા લંકાવાળા પણ લેતા હોય છે એના વિશે કોઈક વિચારો આપણે નિયમો એના માટે કરેલા છે બંધારણ એના માટે કરેલું છે કે ખર્ચા ઓછા કરવા માટે તો ડીજે કરતા ખર્ચો પણ એના પણ અંદર વધી જાય છે અને આપણે સમાજની માફી માગી આપણે કશું વધુ નથી આપણે કોઈ નેના બાપના નહીં થઈ જાતા એક બીજું પણ દડ થાય તો જે ધણી છે જેના ઘેર લગ્ન હતા એ વ્યક્તિ થાય નાતબાર જાય અને ઈ વ્યક્તિને નાતબાર મૂકવો જોઈએ કદાચ એ વ્યક્તિ દડ ના હાલે નિર્ણય ઈ છે એમને પૂછવા ભી આવું જોઈએ અથવા ચલો કે પેલા પાર્ટી કનથી ડડ લીધો એક લાખ ને એકાવન હજાર રૂપિયા માનીએ છીએ તો એને કલાકારો આયા એમના કનથી કોઈ નહીં તો અમારો તો કલાકારનો ધંધો છે ગમે તે જગ્યાએ જઈએ ઓલરેડી કાયમ પ્રોગ્રામ અમારા ચાલુ હોય છે તો હું તો એમના તો પૈસાથી ગયેલો છું ગાવા માટે અને હું તો તમે બોલાવો તો તમારા તો ભી એક સારી વિચારધારા કરો બધાને જય રે જય રોમા ધણી અને જેને જેને બે ત્રણ ચાર પાંચ જણાની મારા હંગા ષડયંત્ર બહુ મોટું રચ્યું છે કદાચ ઓય અંધારું છે પણ કુદરતના ઘેર અંધારું નથી બધાને જય રે જય રોમાં ધણી અને આટલા લોકોને ગરીબોને ઘર કરી આપતો હોય વ્યક્તિ રોમાપીનો ભગત હોય તમે બધા બહુ ખૂબ સમજુ છો તમે આગેવાનું પણ બધા ખૂબ સમજુ છો એવું નથી અને જેથી બઉ મારા ખૂબ ખોટું થયું જ છે હવે તમને એક કહેવા માંગુ છું કે તમે કેટલી જગ્યાએ મીટિંગ કરશો એટલે બંધારણ માટે કોઈ ખારા નિર્ણય લો બધાય વિચારો પછી તમારે કરવું ના વિચારવું એ બધી તમારી મરજીની વાતો છે તમે તમારા મરજીના માલિકો છો બધાય પહેલા બધા જે કરવું એ કરો મે મારા વિચાર હજુ કર્યા છે અને આજના દાડા ઉધી સમાજમાં મિટિંગ અમે બધા આવ્યા છે ફાળા બી ઘણા આલે છે ગરીબોના ઘર ભી કરેલા છે પંખી ઘર ભી કરેલા છે એક છોકરાને ખાલી ડીજે વગાડવા માટે કરીને નાથ બાર આ તો કોઈ તો બધાને જય બાબા રે જય રોમાં મારા વિચાર છે ને એકવાર વિડિયો આજો બધા શેર કરી દેજો એટલે બધા આગેવાનો કન પણ વિડીયો પોકે અને જો એક આપણે બે કોઈ બી વ્યક્તિને બે જણા ભાઈબંધ છીએ ખાસ અને બે ભાઈબંધ એવા હોય તો બે ભાઈબંધ જીગર જાન હોય એટલે એ ભાઈબંધ ગમે તે કરે એટલે એકબીજાને ગમતું હોય અને પછી બે ભાઈબંધો હમા હોમા દુશ્મન થઈ જાય એટલે એ ગમે એવું કોમ કે ગમે એવું કાર્ય કરે તો એકબીજાને ગમે નહીં એટલે જોવાની થોડી નજરો બી અમુક લોકોને બદલાણી છે બધાને જય બાબા રે જય રોમા ધણી અને જે થયું હારા માટે જ થયું છે અને જે થાઇ પણ હારા માટે થાય કદાચ તમારે હવે કોઈ નિર્ણય કરવો કોઈ નિયમ કરવો તેના અંદર પણ ઘણો બધો ફાયદો થાય કે શું વિચારીને કરવું આ એક સલાહ નથી સલાહ એવું ના વિચારતા સલાહ આપી છે સમાજના દીકરા તરીકેની વાત છે તો એના અંદર જે હોય કોમેન્ટની અંદર જણાવતા જાજો વિડીયો એકવાર શેર કરી દેજો બધાને જય બાબારી જય રમાતાણી જય અખતમા અને જય બાબાજી